તો ફાઇનલ ફેમિલી છે ને અત્યારે સાડા પાંચ થઈ ગયા છે. ફેમિલી આ બધો સામાન બાંધી દીધો છે ગાડીમાં આપણે અહીંથી લઈ જવાનો હતો ને એ લઈ. તો ફાઇનલ ફેમિલી યાર છે ને હવે આપણે બોરાદ પગી ગયા ને બધો સામાન પણ કયું ના લઈ આવ્યા હતા, કયું ના પગી ગયા હતા. પણ અત્યારે છે ને હવે કામની શરૂઆત કરી દીધી છે. પહેલા આવીને બધું સાફ સફાઈ કરી નાખ્યું, રેતીને એવું બધું ઠલવી દીધું, કાકરીને બાસકા ભર્યા છે. આ બે ગાડીઓ આવ્યા પડી આ એટલે આ તો નવા પાણા ને એવું બધું લેતા આવ્યા, પાપડા ને એવું અહીંયા માલ નાખી દીધો છે. તો ફાઇનલ મિત્રો છે ને હવે આપણે કોટાનું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. તો ફાઇનલ ફેમિલી છે ને અત્યારે સાડા પાંચ થઈ ગયા છે, આપણે જાગીર થઈ ગયા છે, ના એક કમ્પ્લીટ રેડી ને નાસ્તો બાસ્તો કરી લીધો છે. ને તો હવે આપણે છે ને મિત્રો અત્યારે જવાનું છે, મારા ગઢા પપ્પાની સમાધિઓ છે ને બોરાદ, તો ત્યાં જવાનું છે. આપણે ઓટો ને એવું બધું બનાવવાનું છે ને એટલે આ તો ત્યાં જવાનું છે. તો હું, મારા પપ્પા અને મારા ભાઈ તમે ત્રણેય જઈએ છે બધું બનાવવા માટે. તો તેને હું છે ઓટો થોડોક હેઠે કોબો ને એવું બધું હતું એ તૂટી ગયું છે, એટલે એ બનાવવાનું છે ને વ્યવસ્થિત. એટલે આ તો તેમણે જઈએ ને બનાવી ને પછી વહી આવીશું. તો વિડીયો બધા કન્ટિન્યુ બની આવે તો વિડીયો સારો લાગે ને તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને ફેસબુક પર જોતા હોય ફોલો ન કરે ફોલો કરી લેજો ને બસ સાથ સપોર્ટ રાખતા રહેજો ને લાઈક કરી દેજો મિત્રો. તો છે ને હવે આપણે જવાનું છે સીધું અહીંથી બોરાદ. ફેમિલી આ બધો સામાન બાંધી દીધો છે ગાડીમાં આપણે અહીંથી લઈ જવાનો હતો ને એ બધું લઈ જવું પડે ને કામ કરવા હતું એ. ને હવે આપણે થઈ ગયા છે ચાર, બે ગાડી લઈને જઈએ છે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બની રહેજો. વિડીયો સારો લાગે ને તો મિત્રો કાંઈ કાંઈ લાઈક કરી દેજો. તો હવે છે ને આપણે સીધા રસ્તે મળીએ પછી ત્યાં ઊભીએ ત્યાં.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in.
તો ફાઇનલ ફેમિલી યાર છે ને હવે આપણે બોરાદ પગી ગયા ને બધો સામાન પણ કયું ના લઈ આવ્યા હતા, કયું ના પગી ગયા હતા. પણ અત્યારે છે ને હવે કામની શરૂઆત કરી દીધી છે. પહેલાં આવીને બધું સાફ સફાઈ કરી નાખ્યું, રેતીને એવું બધું ઠલવી દીધું, કાકરીને બાસકા ભર્યા છે. આ બે ગાડીઓ આવ્યા પડી, આ સિમેન્ટની થેલીને એવું બધું લેતા આવ્યા. ને આ છે અમારા ગામની બોરાદની મિત્રો છે ને નિહેર છે.
ને આ આવી રીતનું કામ ચાલુ કરી દીધું છે. આપણે ત્રણ સમાધિ છે બનાવવાની છે. અહીંયા એક બે આયા બની જાય ને એક છે ને પાછળ ઓલી પણ છે ને જૂની હતી ને એ તો વ્યવસ્થિત કાઢી અને પછી નવે સતની પાસે ખડકી દે એટલે હાટવા નવા પાણા ને એવું બધું લેતા આવ્યા, પાપડા ને એવું. અહીંયા માલ નાખી દીધો છે ખટો કોબો કરવા માટે. અમારા વિપુલભાઈ ને મારા પપ્પાના બે સણે છે ને આ આવી રીતનું છે. ને આ બાજુમાં મિત્રો નદી હાલી રહી છે અહીંયા, આવું છે. આ મારા પપ્પાનું ને એનું જૂનું ગામ છે. એ મારા પપ્પાને છે ને એ પેલા મારા ગઢા પપ્પાની અહીંયા રહેતા એવું બધું છે. ને તો એની સમાધિ છે ને મારા ગઢા પપ્પાની ને એના પપ્પાની એની મમ્મીની, તો એ બધી સમાધિ છે ને થોડીક જૂની થઈ ગઈ છે. આ બધું કોબો હતું ને એ બધું ઉતરી ગયું હતું આવી રીતનું આ બધું. એટલે એમ છું કે હાલો બનાવી આવીએ વ્યવસ્થિત હરખી, એટલે બનાવવા વહી આવ્યા છે અમે ત્રણેય આજ. ને કામ ચાલુ કરી દીધું છે. બધું માલ બળદના પાટિયા મળે ને ત્યાંથી લેતા આવીએ. સોમનાથ અહીંથી અઢાર કિલોમીટર થાય છે, એવું બધું છે. ને હવે જેમ કામ પૂરું થઈ જાય એ પ્રમાણે જોયું જાય. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો સારો લાગે ને તો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય મિત્રો ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. ને તમે છે ને હવે ટાઈમ લેપ્સ એન્જોય કરો ત્યાં સુધી અમે છે ને થોડુંક કામ છે ને એ બધું કરી નાખીએ. finally ફેમિલી યાર છે ને બે સમાધિનું હોલ બની જશે ને એકનું હવે બાકી છે, તો એ હજી બનાવવાનું છે. અને આ બેનું છે ને યાર પ્લાસ્ટર પણ કરી નાખીએ એટલે શું છે વ્યવસ્થિત રીતે મસ્ત થઈ જાય. તો આ બેમાં પ્લાસ્ટર થઈ ગયું છે, બહારની સાઈડ બાકી છે, ઉપર પાપડા ઢાંકી દીધા છે. આયા છે ને એ રીતનું બનાવી નાખવાનું છે. એ રીતના જ હતા, પણ અમારે છે ને થોડોક એક પાણો એક કહી ગયા છે ને બે, એની હિસાબે થોડોક નમી ગયા હતા. પછી યાર નવે સસ્તી કરી નાખીએ તો આ પ્લાસ્ટર થઈ ગયું ને એ રીતનું થઈ જાય ને વ્યવસ્થિત, એટલે થોડુંક સારું દેખાય ને સારું રહે. ઓટો આવે થોડોક જૂનો થઈ ગયો હતો ને બધું કોબૂન કરેલું હતું ને એ બધું ઉતરી ગયું હતું, એટલે હાટું છે ને સારું થઈ જાય ને એટલે હાટું કરી નાખ્યું છે વ્યવસ્થિત બધું. તો finally ફેમિલી છે ને આપણે ત્રણેય ડોલ બનાવી ને હવે છે ને ચાલુ કરી દીધું. સમાધિના કોકલા બનાવીને હવે પાણા સાઈડમાં એક સાઈડ ગોઠવી દીધા છે. ને આ ડૂસો છે એ થોડોક પાથરી દેવાનો છે, કૂસો બહુ બધો ભૂકો આવો બધો જૂનો હોય ને એનું. ને હવે માલ કાપી નાખીએ ને પછી માલ પાથરી દેવાનો છે. મારા વિપુલભાઈ માલ કાપી, મારા પપ્પા એ વિભા હું આવ્યા છે. હું એવું જ કરતો હતો બધું, હું કોઈ એક હારવાર ક્લિપ મારતી લઈ લઈએ ને પછી છે ને પાછા કાપે રાખીએ માલ ને પછી આમાં પાથરી દઈએ ને પછી જમવું છે. અત્યારે થઈ ગયા છે બે, પણ માલ પાથરી ને પછી જમીએ એવું બધું છે. ટિફિન બનાવતા આવ્યા છે ઘેરથી. તો ચાલો મિત્રો પહેલાં છે ને હવે માલ કાપી નાખીએ અમે ગાય ગા.
તો ફાઇનલ ફેમિલી છે ને હવે બધું થઈ ગયું છે. માલ પણ આપણે પલાળી દીધો છે વ્યવસ્થિત બધો. ને આમે આપણે પાણા નાર કરવી હતી ને એ કરી નાખી. ને આ થોડોક બધો પહેરો છો ને પહેલાં કાઢેલો ભૂકો કોબાનો એ બધું વ્યવસ્થિત કરી નાખ્યો. ને આ જૂના પાપડા ને પાણા નહોતું ને એની સામે હાર કરી નાખી એટલે એ થઈ ગયું વ્યવસ્થિત સરખું. ને આ બધું થઈ ગયું છે. આ બધું છે એ સાફ સફાઈ કરી નાખવાની છે પછી કોબો થઈ જાય એટલે. ને આ બધું થઈ ગયું વ્યવસ્થિત. હવે સામેથી માલ લાવી લાવે ને એન્કોરથી આપણે કોબાની ધાર કરી વ્યવસ્થિત સરખી. પછી એન્કોરથી છે ને આમ ધાર પાડી દેવાનું છે હેઠેથી આમ, એટલે એન્કોર છે ને બધું પાણી નીકળી જાય વરસાદનું ને એવું પાણી ને ને રોકાય નહીં ને, એટલે હાટું એમ કરી નાખવાનું છે. એન્કોરથી ધાર પાડી દઈએ ને એટલે એન્કોર દિવાલ છે ને એન્કોરની સાઈડ બધું નીકળી જાય. એટલે શું છે પાણી કાંઈ રોકાય નહીં, એટલે કોબાની આયુષ્ય થોડી ખારી રહી એ પ્રમાણે. હવે માલ પણ ટાંકા જેવો બનાવી નાખ્યો છે ઓરિયો મસ્તનો. તો હવે છે ને પછી આગળ પાથરા રાખીએ કાંઈ કાંઈ. તમે છે ને ટાઈમલેસ એન્જોય કરો ત્યાં સુધીમાં.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
તો finally મિત્રો છે ને હવે આપણો કોટાનું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ. બધી કોબા વ્યવસ્થિત કરી નાખ્યો છે, તેમણે ગોઠલાઈ બની જશે. હવે એટલો સામાન છે ને માલ છે ને એની આ કોર છે ને એ દેખાય છે ને એ બાંધવાની છે વ્યવસ્થિત. ને આ ત્રણ અમારા સમાધિઓ છે અહીંયા. ને હવે છે ને નિવેદ જવારી લઈએ, બનાવી ચોખા લેવા થાય શ્રીફળ ફોડ નાખીએ ને પછી જમી લઈએ. ત્રણ વાગી જાય કારણ કે થઈ ગયું બહુ મોડું. જમીન પછી આ કોરનું કામ છે ને કરી નાખીએ ને તો આ વાહતી જાય, એટલે હાટું એમ કરી નાખ્યું છે. હું કે પેલા જમી લઈએ, નકર પેલા કરીને પછી જમવું હતું, પણ હું તે વાહતી જાય ને તો પછી એકાદી વાર પાણી છાંટતું જવાય ને વહી જવા થાય. એટલે હાટું મારા પપ્પા સામે ઉતરે નારિયેળના સાલા, વિપુલભાઈ દીવાની તૈયારી કરે છે. તો હવે છે ને સવાર કરી ને પછી છે ને જમી લઈએ મિત્રો. તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે બધું થઈ ગયું છે કમ્પ્લીટ વિડીયો ચાલુ. ને હવે છે ને મિત્રો તો આપણે છે ને પેલા જવાર કરી નાખીએ ને શ્રીફળ ફોડ નાખીએ, પાણો લઈ લીધો અહીંયા વ્યવસ્થિત હેઠે. પેલા દીવા ને ધૂપ દીવા કરી તેમની જગ્યાએ ને સવાર કરી નાખીએ ચોખા. ચાલો મિત્રો ફાઇનલ ફેમિલી આપણે દીવા કરી નાખ્યા છે. હવે હવે છે ને પછી અગરબત્તી કરી ને સવાર કરી નાખીએ. તો ફાઇનલ ફેમિલી યાર હવે આપણે અગરબત્તી સગાવી નાખી છે ને હવે ધૂપ કરીને પછી છે ને કરી નાખીએ બધું કમ્પ્લીટ.
એટલા ઓલો ગ્લાસ લઈ લો ભાઈ, પાણી લેવો. finally ફેમિલી છે ને હવે આપણું કામ બધું થઈ ગયું છે. અહીંયા જે કરવાનું હતું ને એ આપણે આ એટલે ઉકળો હતો, એ બધું હતું ને ડૂસો કચરો એ બધો ખેસરી ને અહીંયા નાખી દીધો છે વ્યવસ્થિત આગો. ને આ છે મિત્રો આપણે દાદાની ને એની સમાધિ છે. તો આ બધું પ્લાસ્ટર ને કરવાનું હતું એ બધું કરી નાખ્યું છે વ્યવસ્થિત મસ્ત મજાનું. ને આપણે ત્રણ સમાધિ છે, તો એવું બધું છે. આ પાણાની હાર મિત્રો વ્યવસ્થિત ગોઠવી દીધી. હવે જવાની ચારી હાલે છે, બધું બાંધી લઈએ ને નીકળી જાય. કેટલા વાગી જાય? વાગવા મિત્રો ચાર ને ચૌદ થઈ ગઈ છે. હજી નીકળશું સાડા ચાર જેવું થઈ રહે એમને. તો ત્યાં બધું અહીંથી ગામમાંથી લેવાની બધું સામાન થોડોક દેવાનો છે એવું બધું છે, તો એ બધું દેતા રહે ને પછી નીકળી આવે. પછી છે ને સીધા ઘેરે જઈને અથવા તો કાંઈક રસ્તે પછી ઊભી ને તો મળીએ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને હા મિત્રો, આજે આજે એક વાત તમને કહેવાનું ભૂલાઈ ગઈ. આજ છે મિત્રો ભાઈ બીજ, તો તમને બધાને ભાઈ બીજની હાર્દિક શુભકામના. ને હવે તો અમારે બધો સામાન પેક થઈ ગયો છે. કોટ હવારમાં પહેરીને આવ્યા હતા, ટાઈટ પડે ને એટલે હાટું થોડી થોડી, તો એ બધું હવે હકેલીને નાખી દઈએ, બાંધી દઈએ વ્યવસ્થિત ને પછી નીકળી જઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો. ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો ફોલો કરી લેજો. યુટ્યુબમાં જોતા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો ફાઇનલ ફેમિલી આપણે હવે ઘરે પહોંચી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે રેડી. ને હવે મિત્રો વાગી ગયા છે મિત્રો આઠ વાગવા આવ્યા છે. જોઈ લો આઠ વાગવા આવ્યા છે, આઠમાં પાંચ બાકી છે ને આપણે ઘેર પહોંચી ગયા, નાહી નાખ્યા છે. હવે મિત્રો જમવાનું છે. તો હવે ચાલો આ વિડીયોનો એન્ડ આ કરી દઈએ. તમને તો મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ. Bye bye, Har Har Mahadev. Like કરતા રહેજો.